અત્યારે તમને લાગશે કે હવે ખરેખર ગુજરાતમાં છો તમે. 53મી ઇન્ડિયા સાઉથ એશિયા અને મિડલ ઇસ્ટ ફોરમ 2025ના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત લાયન્સ ઇન્ટરનેશનલના પ્રેસિડેન્ટ શ્રી એપી સિંહ, લાયન્સ ઇન્ટરનેશનલના પ્લાનિંગ કમિટીના ચેરમેન શ્રી રમેશભાઈ પ્રજાપતિ, લાયન્સ ઇન્ટરનેશનલના પૂર્વ ડાયરેક્ટર અને ફોરમના ચેરમેન શ્રી પ્રવીણ છાજડ, લાયન્સ ઇન્ટરનેશનલના એક્ઝિક્યુટિવ ઓફિસર્સ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આમ તો વડાપ્રધાનશ્રીનો પણ કાર્યમંત્ર એ જ રહ્યો છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી માન્ય વડાપ્રધાન શ્રી કાર્ય કરતા હોય છે. અને ગુજરાત સરકાર અને ગુજરાત સરકારનો પણ ધ્યેય એ જ રહ્યો છે કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ એનજીઓ હોય, કોઈ પણ ધાર્મિક સંસ્થા હોય, પણ પ્રજાજનોની સુખાકારી માટેનું કોઈ પણ કાર્ય કરતું હોય તો સરકાર એની સાથે ઊભા રહેવા માટે હર હંમેશ તૈયાર છે. અને આજે અહીંયા મને હાજર રહેવાનો જેમના હિસાબે મને વધારે લાભ મળ્યો કહી શકાય એવા આ ફોરમના ચેરમેન શ્રી પ્રવીણભાઈ છાજડ અને એમની સમગ્ર ટીમને આ સુંદર આયોજન બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ઇન્ટરનેશનલ એસોસિએશન ઓફ લાયન્સ ક્લબ આયોજિત 53માં લાયન્સ ઇન્ટરનેશનલના ISAME Forum 2025માં ગુજરાત આવેલા સૌ લાયન્સ પરિવારજનોનું હું સ્વાગત કરું છું. દુનિયાના 25થી વધુ દેશોના લાયન્સ સેવાભાવીઓ મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વતન ભૂમિ પર એકત્ર થયા તે ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમ મંત્રનું જીવંત ઉદાહરણ છે. શ્રી મોદી સાહેબ ભારતને વિશ્વ મિત્ર અને વિકાસનું સક્રિય ભાગીદાર બનાવવાની નેમ સાથે કામ કરે છે.
વિશ્વ સમુદાયો, human centric development, global cooperation અને સોફ્ટ પાવર સાથે માનવ કલ્યાણનું સમાજહિત રાખે તેવા વડાપ્રધાનશ્રીનો ધ્યેય છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ સાઉથ એશિયા માટે નેબરહુડ ફર્સ્ટ, પડોશી ધર્મ પ્રથમના ભાવ સાથે રિજિયનલ કોઓપરેશન, સ્ટેબિલિટી અને કનેક્ટિવિટીને અહેમિયત આપી છે. આ દિશામાં આઈસેમ એટલે કે ઇન્ડિયા, સાઉથ એશિયા અને મિડલ ઇસ્ટ દેશોનું આ ફોરમ આપણા માટે ખૂબ મહત્વનું છે. ગુજરાત માટે ગૌરવની વાત છે કે ત્રીજું ફોરમ અહીં યોજાયું છે. 4000થી વધુ પ્રતિનિધિઓ, આઈસેમના મેમ્બર કન્ટ્રીઝ ઉપરાંત અમેરિકા, કેનેડા, યુરોપ, એશિયા અને આફ્રિકાના અનેક આમંત્રિત દેશોના પ્રતિનિધિઓએ આમાં ભાગ લીધો છે. આ ફોરમ મોટિવેશન અને ઇનોવેશનનો મંચ બનશે. Leader, social worker, inspiring personalities અને ફ્યુચર લીડર્સ એક સાથે ભેગા થયા છે, તે સમાજના જરૂરિયાતમંદ લોકોના કલ્યાણ માટેના સેવા કાર્યોની નવી દિશા આપશે. અહીં young leaders dialogue, guest lectures, ઉર્જાસભર મનોરંજન કાર્યક્રમો, વિશેષ સન્માન સમારંભની સાથે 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 ગુજરાતની પરંપરા અને સાંસ્કૃતિક અનુભવ માણવાની પણ તક મળશે. વૈવિધ્યસભર કાર્યક્રમોનું આયોજન લાયન્સની ગવર્નિંગ બોડીનું સમર્પણ દર્શાવે છે. યુનાઇટેડ નેશન્સના 17 સસ્ટેનેબલ ગોલ્સ તથા લાયન્સના મુખ્ય સેવાકીય કાર્યક્રમની સમીક્ષા કરીને ભવિષ્યની કાર્યયોજના બનાવવા માટે અને આ ફોરમનું ગુજરાતમાં આવું સફળ આયોજન કરવા માટે સૌ આયોજકોને અભિનંદન પાઠવું છું. લાયન્સ ઇન્ટરનેશનલ સેવા અને નેતૃત્વમાં દીવાદાંડીની જેમ કાર્યરત રહ્યું છે. 200થી વધુ દેશો, પ્રદેશોમાં સેવાકીય પ્રવૃત્તિ માટે 49,000થી પણ વધુ ક્લબ ધરાવતું સક્રિય સ્વયંસેવક સંગઠન છે. વી સર્વ એટલે કે અમે સેવા કરીએ છીએ ની ભાવનાથી અહીં કામ થાય છે. માનવતા માટે સેવા આપતા લાખો લાયન્સ સભ્યો વિશ્વભરમાં આરોગ્ય, શિક્ષણ, આઈ કેર અને માનવ કલ્યાણ માટે અવિરત નિસ્વાર્થ ભાવે કાર્યરત છે. Lead to serve, serve to lead, વિશ્વભરના લાયન્સને પ્રેરણા સાથે આ ફોરમ લાયન્સ સમુદાયની તાકાત અને એકતાનો પુરાવો છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાદર્શનમાં ગુજરાતના સર્વાંગી વિકાસ યાત્રા તેજ બની છે, તેને અમે આગળ ધપાવી રહ્યા છીએ. આજે ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ, ઇનોવેશન અને ન્યૂ ઇમર્જિંગ સેક્ટર્સમાં દેશનું નેતૃત્વ કરી રહ્યું છે. બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોશિયલ ઇકોનોમી ગ્રોથના પરિણામે ગુજરાત દેશ વિદેશના રોકાણકારોની પહેલી પસંદ બન્યું છે. ગુજરાતની કલા, સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાને માણવાની સોનેરી તક અહીંયા મળવાની છે. આ ફોરમનું આયોજન થયું છે તે પ્રતિષ્ઠિત મહાત્મા મંદિર અને દાંડી કુટીર ગુજરાતની પ્રગતિ અને મૂલ્યોના પ્રતીક સમૂહ ઊભું છે. આપ સૌ ગુજરાતના પ્રવાસન સ્થળો Statue of Unity, Vadnagar, Ambaji, Somnath વગેરેની મુલાકાત કરીને ખાનપાનની રોમાંચક યાદો સાથે લઈને અહીંથી જાઓ ત્યારે ફરીથી ગુજરાત પધારવાના સંકલ્પ સાથે જશો એવી મને ખાતરી છે. ISAME Forum 2025નો વૈશ્વિક સ્તરનો વિચાર પ્રેરક અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ આ કાર્યક્રમ લીડરશીપ, કોઓપરેશન અને ગુજરાતના વૈભવને વિશ્વ સમક્ષ વધુ ઉજાગર કરશે. ફરી એકવાર આ ફોરમની સફળતા અને તેના આયોજન બદલ અભિનંદન પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.